એક તરફ જ્યાં પુરુષોત્તમ રૂપાલા આજે ડોર ટુ ડોર કેમ્પેનિંગની શરૂઆત કરી દીધી છે, તો બીજી તરફ પુરુષોત્તમ રૂપાલાના રાજકોટમાં જે પોસ્ટર્સ લાગ્યા હતા તે પોસ્ટર્સ ઉપર કાળી સહી ચોંટાડવામાં આવી. કઈ જગ્યાએ ચોંટાડવામાં આવ્યું અને ક્ષત્રિય સમાજનો આક્રોશ હવે કયા લેવલ પર પહોંચી ગયો છે, કરીશું આજ વિષય પર વાત. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Rajkot Lok Sabha બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાને લઈને ક્ષત્રિયોમાં આક્રોશનો જુવાળ ફાટી નીકળ્યો છે. એક તરફ પુરુષોત્તમ રૂપાલા જ્યાં ડોર ટુ ડોર કેમ્પેનિંગ કરતા આજે દેખાયા, તો બીજી તરફ પુરુષોત્તમ રૂપાલાના જે પોસ્ટર્સ લગાવવામાં આવ્યા હતા તે પોસ્ટર્સ ઉપર કોઈએ કાળી સહી લગાડી દીધી. હવે ક્ષત્રિયો અત્યારે પુરુષોત્તમ રૂપાલાનો સતત વિરોધ કરી રહ્યા છે. ક્ષત્રિયોની માંગ છે કે પુરુષોત્તમ રૂપાલાને ઉમેદવાર તરીકે જ ભારતીય જનતા પાર્ટી રદ કરી દે, પરંતુ ભારતીય જનતા પાર્ટી ટસની મસ થવા તૈયાર નથી. ભારતીય જનતા પાર્ટીએ તો સ્પષ્ટ કરી દીધું છે કે 16મી તારીખે પુરુષોત્તમ રૂપાલા પોતાનું ઉમેદવારી પત્ર ભરશે. તેના માટે એક શક્તિ પ્રદર્શનના સ્વરૂપે પુરુષોત્તમ રૂપાલા એ રેલી પણ કાઢશે. એ પહેલા ક્ષત્રિય સમાજ પોતાનો આક્રોશ બતાવશે. રાજકોટ પાસે આવેલી એક જગ્યાએ ક્ષત્રિય સમાજનું મહા અસ્મિતા સંમેલન રાખવામાં આવેલું છે. આ અસ્મિતા સંમેલનની અંદર ક્ષત્રિય સમાજના લોકોની સાથે સાથે જે અલગ અલગ રાજા રજવાડા છે તે લોકોને પણ આમંત્રિત કરવામાં આવ્યા છે. તે લોકો પણ ત્યાં આગળ પહોંચશે અને રૂપાલાને માફી આપવી કે પછી પુરુષોત્તમ રૂપાલાનું જે ઉમેદવારી પત્ર છે તે જ રદ થાય તેને જ લઈને ક્ષત્રિય સમાજની જે માંગ છે એના ઉપર જ આગળ કામ કરવું, તેને લઈને એક વ્યૂહરચના નક્કી કરવામાં આવશે. પણ આ બધાની વચ્ચે પુરુષોત્તમ રૂપાલા સમેત ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા નેતાઓને વિરોધનો સામનો કરવો પડી રહ્યો છે. એક તરફ જ્યાં આગળ જામનગરમાં પૂનમ માડમનો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને ત્યાં આયોજિત થતા કાર્યક્રમોમાં પણ ક્ષત્રિયાણીઓ પહોંચી જાય છે અને ક્ષત્રિયાણીઓ વિરોધ કરે છે, રૂપાલા હાય હાયના નારા લગાવે છે. તેવી જ રીતે આજે રાજકોટમાં જે બેનર લગાવવામાં આવ્યા હતા તે બેનર ઉપર કાળી સહી લગાવી દેવામાં આવી. આ કાળી સહીને પોલીસ દ્વારા હટાવવામાં પણ આવી. પરંતુ હવે અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે જો આવી જ રીતે ક્ષત્રિય સમાજ પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ કરતો રહ્યો તો પુરુષોત્તમ રૂપાલા ચૂંટણીની અંદર પોતાનું કેમ્પેનિંગ કઈ રીતે કરી શકશે? કારણ કે કેમ્પેનિંગ તો આજે એમને શરૂ કર્યું, પરંતુ ક્યાંક ને ક્યાંક એક ડર હજી પણ તેમને સતાવી રહ્યો છે કે ક્યાંક પુરુષોત્તમ રૂપાલા ઉપર કોઈ ક્ષત્રિય સમાજ કે અન્ય સમાજના જે લોકો જેમને દિલ આહત થયું છે તેવા લોકો દ્વારા કોઈ એવું પગલું ભરવામાં ન આવે કે જેનાથી પુરુષોત્તમ રૂપાલાને ચૂંટણીની અંદર હારનો સામનો પણ કરવો પડે. કારણ કે અહીંયા આગળ હવે જંગ જે છે તે જામી ચૂક્યો છે અને પુરુષોત્તમ રૂપાલાનો આક્રોશ જે છે તે ક્ષત્રિયોની સાથે સાથે અન્ય જે સમાજના લોકો છે તેમાં પણ હવે ધીરે ધીરે જોવા મળી રહ્યો છે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.